ચાલો, આજે આપણે 1949ના મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમોમાં થોડું ઊંડા ઉતરીએ. આ એ નિયમો છે જેણે ગુજરાતના શિક્ષણનો પણ પાયો નાખ્યો એમ કહી શકાય. આપણી પાસે એના કેટલાક અંશો છે, તો આજે એની મુખ્ય બાબતો અને એની પાછળના જે વિચારો છે એ સમજવાની કોશિશ કરીશું.
બિલકુલ. આ નિયમો છે ને, એ ખાલી કાયદા નથી, પણ એ સમયની સમાજની, શિક્ષણની શું જરૂરિયાતો હતી એનો પ્રતિબિંબ છે. શાળાઓ કઈ રીતે ચાલશે, શિક્ષકો કેવા હશે, વહીવટ કેમ થશે, આ બધું જ આવી ગયું એમાં.
શરૂઆત પેલી વ્યાખ્યાઓથી કરીએ, નહીં? અધિનિયમ એટલે એ તો 1947નો કાયદો થયો. પણ પેલું પ્રાદેશિક ભાષાવાળું રસપ્રદ છે. મરાઠી, ગુજરાતી, કન્નડ, એ સમયનું બૃહદ મુંબઈ દેખાય છે.
હા, સાચી વાત છે. એ ભાષાકીય વિવિધતા બતાવે છે અને પેન્શનમાં ગ્રેચ્યુઇટીનો સમાવેશ, એવી નાની વિગતો પણ ધ્યાન ખેંચે એવી છે.
બરાબર. અને આ વ્યાખ્યાઓ પછી તરત જ સ્કૂલ બોર્ડની વાત આવે છે. સભ્યોની લાયકાત શું હતું એમાં ખાસ?
હા, એ રસપ્રદ છે. એટલે સભ્ય બનવા માટે પણ ભણતર જરૂરી હતું. ઓછામાં ઓછી પ્રાથમિક શાળાંત પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અથવા એના જેવી કોઈ બીજી પરીક્ષા.
અચ્છા, એટલે જે સંચાલન કરે એ પોતે થોડું ભણેલા હોય એવો આગ્રહ હતો. અને પેલી સમકક્ષ પરીક્ષાઓની યાદી પણ તમે કીધું એમ લાંબી છે, નહીં?
હા, બહુ લાંબી યાદી છે. એના પરથી ખબર પડે કે ત્યારે કેટલા અલગ અલગ પ્રકારના શિક્ષણ પ્રમાણપત્રો ચાલતા હતા. પેલી જૂની વર્નાક્યુલર હાઇનલથી લઈને મહિલા યુનિવર્સિટીની પરીક્ષાઓ સુધી બધાને સમાવવાનો પ્રયાસ હતો. અને પેલી ચૂંટણીની વાત પણ છે. અનુસૂચિત જાતિ, જનજાતિ, પછી ઉચ્ચ લાયકાતવાળા સભ્યો, એવો ક્રમ હતો. પ્રતિનિધિત્વનો ખ્યાલ રાખ્યો હતો.
તો આ બોર્ડ બની ગયું. હવે એમનું કામકાજ કેવી રીતે ચાલતું? નિયમો જોઈને તો બધું બહુ શું કહેવાય, ફોર્મલ લાગે છે.
હા, એક માળખું તો હતું જ. જેમ કે 2 મહિને મીટિંગ મળે, ખાસ જરૂર હોય તો વહેલી પણ મળે. પછી પેલું કોરમ હોવું જોઈએ, એટલે અમુક સભ્યો હાજર હોય તો જ નિર્ણય લેવાય. અધ્યક્ષની ભૂમિકા, કાર્યવાહીની નોંધ, બધું જ.
બરાબર. નિર્ણયો બહુમતીથી લેવાતા હશે?
હા, બહુમતીથી. અને પેલી વાત પણ છે ને, નિયમ 20 વાળી. વહીવટી અધિકારીએ દરેક મુદ્દા પર લેખિત અભિપ્રાય આપવાનો.
અચ્છા, એ શા માટે? એનાથી શું ફાયદો? કદાચ ચૂંટાયેલા સભ્યો અને વહીવટીતંત્ર વચ્ચે કોઈ સંતુલન રહેતું હશે?
હા, શક્ય છે. કદાચ એનાથી ખાતરી થતી હશે કે નિર્ણયો લેતી વખતે વહીવટી અને કાયદાકીય પાસા ધ્યાનમાં રખાયા છે. હવે બોર્ડની રચના અને કામગીરી પછી શાળાઓ ચલાવવાની એમની ફરજો જોઈએ, ખાસ કરીને ભાષાનો મુદ્દો.
હા, ભાષા.
એ તો હંમેશા મહત્વનો મુદ્દો રહ્યો છે. શું નિયમો હતા એના?
મુખ્ય ફરજ તો એ હતી કે સ્થાનિક પ્રાદેશિક ભાષામાં પૂરતી શાળાઓ હોવી જોઈએ. પણ એક છૂટછાટ હતી. જો કોઈ વર્ગમાં ઓછામાં ઓછા 10 વિદ્યાર્થીઓ કે પછી આખી શાળામાં 40 વિદ્યાર્થીઓના વાલીઓ ઈચ્છે અને એમની માતૃભાષા અલગ હોય તો તે ભાષામાં પણ ભણાવવાનું.
ઓ, એટલે લઘુમતી ભાષાઓ માટે પણ વ્યવસ્થા હતી, ભલેને સંખ્યાની શરત સાથે.
બરાબર. પણ એમાં પાછી શરત હતી કે ધોરણ 3 પછી સ્થાનિક પ્રાદેશિક ભાષા ફરજિયાત શીખવવાની, અમુક અપવાદો બાદ કરતા. એટલે એક પ્રકારનું સમતુલન કહી શકાય. અને પેલું પછાત કોમના બાળકો માટે શિષ્યવૃત્તિ, મફત પુસ્તકો, સ્લેટ એ પણ હતું.
સામાજિક સમાવેશનો પણ વિચાર હતો. હવે શાળાઓ ચલાવવા માટે શિક્ષકો જોઈએ. એમના માટે શું હતું? ખાસ તો એક વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ, એ ગુણોત્તર શું હતો?
હા, એ નિયમ 37માં છે. સામાન્ય રીતે એક શિક્ષક પર 40થી વધુ વિદ્યાર્થી નહીં. હવે આજે કદાચ આ આંકડો મોટો લાગે.
હા, થોડો મોટો તો લાગે.
પણ એ સમયના સંજોગોમાં કદાચ એ વ્યવહારુ હશે. અને જો 200થી વધુ વિદ્યાર્થી હોય તો વધારાના શિક્ષકની જોગવાઈ અને પાળી પદ્ધતિ એટલે કે શિફ્ટ સિસ્ટમનો પણ ઉલ્લેખ છે. કદાચ જગ્યાની અછત હશે.
બની શકે. અને શિક્ષકોની તાલીમ, એના પર ભાર હતો?
હા, તાલીમની વાત છે. જે શિક્ષકો તાલીમ પામેલા ન હોય એમને દર વર્ષે અમુક સંખ્યામાં તાલીમ માટે મોકલવાના અને એ માટે બજેટમાં જોગવાઈ પણ કરવાની. એટલે ગુણવત્તા સુધારવાનો ઈરાદો તો હતો જ.
અને છેલ્લે પેલું મુસાફરી ભથ્થું, સભ્યોને મીટિંગમાં આવવા જવાના પૈસા પણ મળતા.
હા, જે સરકારી સભ્ય ન હોય એમના માટે. નિયમ મુજબ મુસાફરી અને દૈનિક ભથ્થું મળતું. અલબત્ત એની વાર્ષિક મર્યાદા હતી, પણ આ બતાવે છે કે દરેક નાની બાબત માટે નિયમ બનાવવાનો પ્રયાસ હતો. કદાચ એટલા માટે કે સભ્યોની ભાગીદારી આર્થિક કારણોસર અટકે નહીં.
તો એકંદરે આપણે જોઈએ, આ 1949ના નિયમો એક ગંભીર પ્રયાસ હતા પ્રાથમિક શિક્ષણને એક, શું કહેવાય, વ્યવસ્થિત માળખામાં લાવવાનો. બોર્ડની રચનાથી માંડીને ભાષા, શિક્ષકો, વિદ્યાર્થીઓ, બધું જ આવી ગયું.
ચોક્કસ. આ નિયમો ભલે 75 વર્ષ જૂના હોય, પણ એ આપણને વિચારવા મજબૂર કરે છે. આજે પણ આપણે ભાષા નીતિ, શિક્ષક વિદ્યાર્થી ગુણોત્તર, સ્થાનિક સંચાલનની ભૂમિકા, આ બધા પર ચર્ચા કરીએ જ છીએ, ખરું ને?
હા, એ મુદ્દાઓ તો આજે પણ એટલા જ પ્રસ્તુત છે.
બસ, તો આ ઐતિહાસિક સંદર્ભ આપણને આજની નીતિઓ સમજવામાં મદદ કરી શકે છે. શ્રોતાઓ વિચારી શકે કે એ સમયના કયા સિદ્ધાંતો આજે પણ ટકી રહ્યા છે અને ક્યાં બદલાવ આવ્યો છે. આ જૂના નિયમો વર્તમાનને સમજવાની એક ચાવી બની શકે છે.
નમસ્કાર.
આજે આપણે થોડા જૂના પણ રસપ્રદ શાસકીય નિયમોની ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.
નમસ્કાર.
આપણી પાસે છે બોમ્બે પ્રાથમિક શિક્ષણ નિયમો 1949ના કેટલાક અંશો. એટલે કે લગભગ 75 વર્ષ જૂના નિયમો.
હા, બરાબર.
આ નિયમો આપણને એ સમયના પ્રાથમિક શિક્ષણના વહીવટની, એમ કે એની રચનાની ઝલક આપે છે.
બરાબર.
કોની શું સત્તા, શું ફરજો, રોજિંદુ કામકાજ કેમ ચાલતું, એ બધું. ચલો શરૂ કરીએ.
ચોક્કસ. આ નિયમો મતલબ તે સમયની વહીવટી ચોકસાઈ દેખાડે છે. અધિકારીઓની ભૂમિકા, નાણાકીય સંચાલન, બધું જ.
તો સૌથી પહેલા વાત કરીએ શાળા બોર્ડના અધ્યક્ષની. નિયમ 48 મુજબ એમની મુખ્ય જવાબદારી શું હતી?
એમની મુખ્ય જવાબદારી હતી પ્રાથમિક શિક્ષણના સામાન્ય વહીવટ પર દેખરેખ રાખવાની.
દેખરેખ રાખવાની.
અને પેલી બોર્ડની બેઠકો બોલાવવાની.
હા, પ્રથમ બેઠક સિવાયની બધી બેઠકો બોલાવવી, એનું સંચાલન કરવું, પછી પેલી સ્ટાફ પસંદગી સમિતિ જેવી મીટિંગોમાં હાજર રહેવું.
મને એક વાત બહુ રસપ્રદ લાગી એમાં, જિલ્લા શાળા બોર્ડના અધ્યક્ષે એમને ફરજિયાત પ્રવાસ કરવો પડતો. હા.
હા.
શિક્ષણના પ્રચાર માટે દર 3 મહિને ઓછામાં ઓછા 18 દિવસ, અને એની ડાયરી પણ રાખવી પડતી.
ઓહો, એટલે ખરેખર ફિલ્ડમાં જવાનું મહત્વ હતું ત્યારે.
બિલકુલ. આજની જેમ કદાચ સંચારના સાધનો નહોતા, એટલે સીધો સંપર્ક અને નિરીક્ષણ જરૂરી ગણાતું હશે.
સાચી વાત છે. અને જો કોઈ તાકીદની પરિસ્થિતિ ઊભી થાય તો?
તો એના માટે પણ નિયમ 49 હતો. અધ્યક્ષને સત્તા હતી કે નિયમો તોડ્યા વગર જરૂરી પગલાં લઈ શકે.
પછી બોર્ડને જાણ કરવાની.
હા, પછીથી બોર્ડને જાણ કરવાની રહેતી અને ઉપાધ્યક્ષ એમની ગેરહાજરીમાં એમનું કામ સંભાળતા અથવા જે કામ સોંપવામાં આવે એ કરતા.
સારું. હવે વહીવટ હોય એટલે ખરીદી, કરારો, આ બધું તો આવે જ.
બિલકુલ.
એના માટે શું નિયમો હતા? કરાર અને ટેન્ડર વિશે?
હા, એના માટે પણ નિયમ 51 અને 52 હતા. પ્રક્રિયા એકદમ સ્પષ્ટ હતી.
કેવી રીતે?
જુઓ, નાના કરાર એટલે કે રૂ. 500 સુધીના એ અધ્યક્ષ જાતે કરી શકતા.
અચ્છા.
પણ એનાથી મોટી રકમના કરાર હોય તો એ લેખિતમાં હોવા જોઈએ અને બોર્ડના બીજા બે સભ્યોની સહી પણ જોઈએ અને હા, બોર્ડનો સિક્કો પણ.
અને જો કોઈ સમાધાન કરવું હોય તો? કોઈ વિવાદનું?
તો એના માટે સરકારની પૂર્વ મંજૂરી જરૂરી હતી. સીધે સીધું ના થઈ શકે.
સમજી ગયો. અને મોટી ખરીદી, જેમ કે સ્ટેશનરી, ફર્નિચર, એ બધા માટે?
એના માટે ટેન્ડર પ્રક્રિયા હતી. નિયમ 53થી 59માં એની વિગતો છે.
ટેન્ડર ફરજિયાત હતા?
લગભગ રૂપિયા 5,000થી વધુની કિંમતના સામાન માટે હા, ફરજિયાત. જેમ કે ફોર્મ, સ્ટેશનરી, ફર્નિચર, બીજો સામાન.
અને 500થી 5,000 વચ્ચેની ખરીદી માટે?
એના માટે જે માન્ય વિક્રેતાઓની યાદી હોય એમની પાસેથી ભાવ મંગાવવામાં આવતા.
એટલે ટેન્ડરની આખી પ્રક્રિયા હતી. કેવી રીતે મંગાવતા?
જાહેર નોટિસ દ્વારા, પછી ટેન્ડર સીલબંધ કવરમાં આપવાના અને તેમાં બાનાની રકમ એટલે કે અર્નેસ્ટ મની ડિપોઝિટ EMD પણ જમા કરાવવી પડતી.
બાનાની રકમ એ શા માટે?
એ ટેન્ડર ભરનારની ગંભીરતા ચકાસવા માટે. અંદાજિત કિંમતના 1% જેટલી, ઓછામાં ઓછી રૂપિયા 15.
સારું. અને ટેન્ડર સ્વીકારતા પહેલા કોઈ ખાતરી?
હા, ટેન્ડર ભરનારની આર્થિક સદ્ધરતાનું પ્રમાણપત્ર એટલે કે સોલ્વન્સી સર્ટિફિકેટ અથવા બીજી કોઈ જામીનગીરી લેવામાં આવતી.
જેથી ખાતરી રહે કે વ્યક્તિ કે સંસ્થા કામ પૂરું કરી શકશે. બરાબર?
બરાબર. એટલે આખી પ્રક્રિયા ખૂબ જ એમ કે વ્યવસ્થિત અને સુરક્ષિત બનાવવાનો પ્રયાસ હતો.
તો અધ્યક્ષ અને બોર્ડ નીતિ ઘડતર અને મંજૂરીનું કામ કરે. પણ રોજબરોજનો વહીવટ એ કોણ સંભાળતું? અહીં વહીવટી અધિકારીની ભૂમિકા આવે છે, ખરું ને? નિયમ 61.
એકદમ સાચું. વહીવટી અધિકારી એટલે કે એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર એ મુખ્ય કારોબારી અધિકારી હતા. એમ કહી શકાય કે આખા તંત્રના એન્જિન જેવા.
એમની જવાબદારીઓ તો ઘણી બધી લાગે છે.
હા, ઘણી જ. બોર્ડની બેઠકોનું સંચાલન કરવું, એજન્ડા, નોંધ તૈયાર કરવી, શાળાઓનો વહીવટ કરવો.
શાળાઓના વહીવટમાં શું શું આવે?
એટલે કે સ્ટાફનું સંચાલન કરવું, સાધન સામગ્રી પૂરી પાડવી, નિરીક્ષણ કરવું, પરીક્ષાઓ લેવી, પછી ખાનગી શાળાઓને ગ્રાન્ટ આપવાનું કામ. નવી વિસ્તરણ યોજનાઓ લાગુ કરવી, નાણાકીય બાબતો જોવી, બજેટ બનાવવું, ઓડિટના જવાબો આપવા. શૈક્ષણિક સલાહ આપવી, બોર્ડની મિલકત સાચવવી, બાંધકામ સમિતિને મદદ કરવી. આ યાદી તો લાંબી છે.
અને પેલું વિદ્યાર્થીઓના નામ કે જન્મ તારીખમાં ફેરફાર?
હા, એ પણ. યોગ્ય તપાસ પછી નામ, જન્મ તારીખ કે જ્ઞાતિમાં ફેરફાર માટે ભલામણ કરવાનું કામ પણ એમનું હતું.
એટલે ખૂબ જ વ્યાપક ભૂમિકા હતી. હવે સ્ટાફની નિમણૂક અને નિયંત્રણનું શું? એ પણ એમના હસ્તક?
હા, મોટે ભાગે. નિયમ 62 અને 63 મુજબ વહીવટી અધિકારી સ્ટાફ પસંદગી સમિતિના સેક્રેટરી તરીકે કામ કરતા.
એટલે ભરતી પ્રક્રિયામાં એમનો મોટો હાથ હતો.
ચોક્કસ. ખાલી જગ્યાઓનો અંદાજ કાઢવો, જાહેરાત આપવી, અરજીઓ મંગાવવી, પસંદગી પ્રક્રિયાનું સંચાલન કરવું, આ બધું એ સંભાળતા.
નિમણૂક કોણ કરતું?
જે નીચલા વર્ગના કર્મચારીઓ હોય એમની નિમણૂક એ સીધી કરી શકતા. પણ બીજા સ્ટાફ માટે પસંદગી સમિતિ જે ભલામણ કરે એ મુજબ નિમણૂક થતી.
અને નિમણૂક પછીનું નિયંત્રણ, જેમ કે બઢતી, બદલી?
હા, એ પણ વહીવટી અધિકારી પાસે. સ્ટાફને કાયમી કરવા, પુષ્ટિ, બઢતી આપવી, બદલી કરવી, શિસ્તભંગના પગલાં લેવા, રજા મંજૂર કરવી, આ બધું જ વહીવટી નિયંત્રણ એમની પાસે હતું.
ખૂબ જ કેન્દ્રીય ભૂમિકા લાગે છે વહીવટી અધિકારીની.
શું એ પોતાની સત્તા બીજા કોઈને સોંપી શકતા હતા?
હા, નિયમ 64 એમને એ છૂટ આપતો હતો. અમુક સત્તાઓ, જેમ કે રજા મંજૂર કરવાની, એ મદદનીશ વહીવટી અધિકારીઓને સોંપી શકતા. અને એક બીજી વાત, નિયમ 65 મુજબ જે અધિકારીઓ નાણાકીય વહીવટ સંભાળતા એમને નિયત રકમની જામીનગીરી આપવી પડતી હતી.
એટલે એક પ્રકારની સુરક્ષા જેવું.
બરાબર. આ સિવાય બીજા અધિકારીઓ પણ હતા. મદદનીશ વહીવટી અધિકારી, સુપરવાઇઝર, એન્જિનિયરિંગ સ્ટાફ, કારકુનો. એમની પણ ચોક્કસ ફરજો નિયમ 66, 67, 69માં નક્કી કરાયેલી હતી.
જે મુખ્યત્વે વહીવટી અધિકારીને મદદ કરતા હશે.
હા, એમ જ. એમના કાર્યોમાં મદદરૂપ થવાનું એમનું મુખ્ય કામ હતું.
આ બધા નિયમો જોઈએ તો એમ લાગે છે કે દરેક સ્તરે જવાબદારી નક્કી કરવાનો અને પ્રક્રિયાને એકદમ સ્પષ્ટ, લેખિત અને નિયમબદ્ધ બનાવવાનો બહુ જ ઝીણવટભર્યો પ્રયાસ થયો હતો.
ચોક્કસપણે. બધું જ વ્યવસ્થિત ગોઠવવાનો પ્રયાસ દેખાય છે, પણ પણ આના પરથી એક વિચાર આવે છે.
પણ
આ નિયમો ઘડાયા એને દાયકાઓ વીતી ગયા. તે સમયની જરૂરિયાતો મુજબ બન્યા હતા.
હાસ તો?
તો સવાલ એ થાય કે આટલા વિગતવાર અને કદાચ થોડા જટિલ નિયમો આજના આટલા ઝડપથી બદલાતા શૈક્ષણિક પરિદ્રશ્યમાં કેટલા સુસંગત છે?
વિચારવા જેવો મુદ્દો છે.
શું આ પ્રકારનું માળખું આજે પણ સ્થાનિક શિક્ષણ વહીવટને મજબૂતી આપે છે કે પછી એ લવચિકતા અને નવીનતા લાવવામાં, મતલબ કે સ્થાનિક જરૂરિયાત મુજબ ફેરફાર કરવામાં ક્યાંક અવરોધ તો નથી બનતું?
ખરેખર, શું આ નિયમો એક મજબૂત પાયો છે કે પછી એક પ્રકારનું બંધન? એના પર વધુ સંશોધન કે ચિંતન કરવું રસપ્રદ રહેશે.
બિલકુલ. આજના સંદર્ભમાં એનું મૂલ્યાંકન કરવું જરૂરી છે.